નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, dhoran 7 તેમાં છે વિષય સંસ્કૃત, તેમાં એકમ છે નવમું, આમ્લમ દ્રાક્ષમ ફલમ. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેલા આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ 5 વાક્ય આપવામાં આવ્યા છે તેનું તમારે સારા અક્ષરે અનુલેખન કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, કૌંસમાં આપેલા વાક્યોનો ઉપયોગ કરી ફરીથી કરીને સંવાદને પૂર્ણ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં સંવાદને પૂર્ણ કરીને બતાવેલ છે, તમે પણ કરેલું જ હશે તો ચેક કરી લેજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારો કરી દેવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 આવે છે, સાચા વિરોધી એટલે કે વિલોમ શબ્દ પસંદ કરીને જોડકા જોડવાના છે. તો અહીંયા ક અને ખ જે બે વિભાગ છે, આ બંને વિભાગને વિદ્યાર્થી મિત્રો મેં જોડી અને બતાવેલા છે, તમે પણ કરેલા જ હશે તો ચેક કરજો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 આવે છે, નીચે આપેલા કાવ્ય પંક્તિને પૂર્ણ કરવાની છે. તો ચાલો તેને પણ આપણે જોઈ લઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં કાવ્ય પંક્તિને પૂર્ણ કરી અને બતાવેલી છે, તમે પણ લખેલી જ હશે તો ચેક કરજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારો કરી દેવાનો છે. અને તેમજ વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દરેક વિષયના દરેક એકમના વિડીયો નીચે જે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ લિંક આપેલી છે તેના ઉપરથી પણ તમે મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન 5 છે, કૌંસમાં આપેલા વાક્યોને વાર્તાના યોગ્ય ચિત્ર નીચે લખવાનું છે. તો અહીંયા 5 ચિત્ર આપવામાં આવ્યા છે અને વાક્યો પણ છે. તો પહેલું છે શૃંગાલહ કાકસ્ય પ્રશંસા કરોતી આવશે. બીજું છે કાકહ ગીત ગાયતી આવશે. ત્રીજું ચિત્રમાં આવશે કાકસ્ય મુખે પુરિકા અસ્તિ. ત્યારબાદ ચોથું છે પુરિકા અધઃ પતતિ. અને છેલ્લું છે શૃંગાલ પુરિકા નીત્વા પલાયન કરોતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખવાના છે. જેમ કે એકવાર કૂદકો મારે છે, ત્યારબાદ એક શિયાળ વનમાં જાય છે, ત્રીજું છે આગળ જુએ છે પાછળ જુએ છે, ચોથું છે પરસેવો થાય છે તે તરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ.
તમે અહીંયા જોઈ રહ્યા છો કે ભાઈ, જે ગુજરાતી છે તેને મેં સંસ્કૃત કરીને બતાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ કરેલું જ હશે, તો ચેક કરજો, ક્યાંય પણ ભૂલ હોય તો તમારે સુધારો કરી દેવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો પૂર્ણ થાય છે. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.